એકસો ત્રીસ વિધાનસભા મહેશભાઈ ભુરિયાએ હવસખોર આચાર્ય ભોગ બનેલી બાળકીના પરિવારની મુલાકાત કરી સાંત્વનના પાઠવી બારમા કરજ માટે પચીસ હજાર ની મદદ કરી દાહોદ જિલ્લાના સિંધવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય સમગ્ર ગુજરાતમાં હડકમ મચી જવા પામ્યો છે ત્યારે નરાધમ આચાર્યની ની નો ભોગ બનેલી માસૂમ બાળકીના પરિવારને સાંત્વના પાઠવવા માટે એકસો ત્રીસ જાલોદ વિધાનસભાના ધારાસભ્ય પીપળી ધુવ આવી પહોંચ્યા હતા સિંગવડ તાલુકાનું તોયણી ગામ હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે કારણ કે આ જ ગામની સરકારી પ્રાથમિક શાળાના ધોરણ માં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી સાથે શાળાના આચાર્યએ જ પોતાની કારમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યા હતા હત્યા કરી દેતા સમગ્ર દાહોદ જિલ્લા સહિત ગુજરાતના આ નરાધમ આચાર્ય પ્રત્યે ફિટકારની લાગણી ફેલાઈ રહી છે ત્યારે આ હૃદય ઘટના જે પરિવાર સાથે બની છે પરિવારમાં હાલ શોકનો માહોલ છવાયો છે ત્યારે આજે એકસો ત્રીસ જાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ બાળકીના પરિવારને મળીને દુઃખની ઘડીમાં મળી તેમને રૂપ અને સાંત્વના પાઠવી હતી મહેશભાઈ ભુરિયાએ બાળકીને પુષ્પમાળા અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી તેના પવિત્ર આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી તેના પરિવાર મહેશભાઈ ભુરિયા એ પરિવારની મુલાકાત બાદ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે સિગવડ તાલુકાના તોરણી ગામે છ દિવસ પહેલા એક છ વર્ષની માસુમ દીકરીને તેની જ સ્કૂલના આચાર્ય ગોવિંદ નટે તેની જ ગાડીમાં લઈ જઈને પીંખી નાખી ગળું દબાવીને માસૂમ દીકરીની હત્યા કરી નાખી આવું રાક્ષસી કૃત્યુ કરનાર નધમ આચાર્યના થી શિક્ષણ જગતનું માથું શરમથી નમી ગયું છે આ પરિવારની એકની એક દીકરીને આજે અમારી વચ્ચે નથી ત્યારે તેની આત્માની શાંતિ અર્પે પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે તેને સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ આ દુઃખદ ઘટનાના પરિવારને ગુજરાત સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ ન્યાય આપવા માટે અમારી સરકાર કટી છે સદર બનાવને આ કેસમાં ન્યાયિક અને

દીકરીની શાળાએ અભ્યાસ કરવા માટે મોકલેલ હતી અને મારી દીકરી જોડે શાળાના આચાર્યશ્રીએ એના જોડે એનું ગલો દબાવી હત્યા કરવામાં આવેલ છે એ બાબતે રાજ્યના માન્ય શ્રી ગુજરાત સરકારના ગૃહ વિભાગ અને રેન્જ આઈજી જિલ્લા પોલીસ વડા અને અમારી સરકારે સઘન તપાસ કરાવી અડતાલીસ કલાકની અંદર અમારી દીકરી ધ્રુવિશાને ન્યાય મળે એના માટે રાજ સરકાર રાજ્યનો ગૃહ વિભાગ રેન્જના આઈજી શ્રી જિલ્લા પોલીસ વડાશ્રી અને અમે ચૂંટાયેલા પંદરમી વિધાનસભાના ધારાસભ્ય તરીકે અમારી ફરજ બને છે જિલ્લો હોય તાલુકો હોય ગામડું હોય કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે અને આવી મોટી ઘટનાઓ બને ત્યારે અમારી દીકરીઓને ન્યાય મને મળે આના માટે રાજ્ય સરકારની ન્યાયલયલો ન્યાયાલય શરૂ કરવામાં આવેલ છે અને ન્યાય ન્યાયાલયની પ્રક્રિયાની અંદર ઝડપભેર કેસ ચલાવી અને તોમતદારને ફાંસીની સજા મળે એ રીતની રાજ્ય સરકાર ગતિથી ન્યાય ન્યાયિકપણે તપાસ કરાવી રહી છે દેશના મારા યશસ્વી પ્રધાનમંત્રી પેસિફિક નેતા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના ગૃહમંત્રી અને અમિતભાઈ શાહ સાહેબના વડપણ હેઠળ ગુજરાત સરકાર ગતિથી સમય મર્યાદાની અંદર સમયબંધ તપાસ કરાવી અને મારી દીકરીને દુર્વિશાબેન ઈશ્વરભાઈ પટેલને બારીયાને જે હત્યા કરવામાં આવેલ છે એને અત્યારઓને સખતમાં સખત સજા થાય એવું આ વિસ્તારના આ જિલ્લાના ધારાસભ્ય તરીકે હું મારા દીકરીને ન્યાય અપાવવા માટે કટિબદ્ધ છું મારી સરકાર પણ કટિબદ્ધ છે અને પરિવાર ઉપર આવેલી એ દુઃખદ ઘટના છે એ દુઃખદ ઘટના ભગવાન એમને શક્તિ આપે દુઃખ સહન કરવાની એ જ અભ્યર્થના સહ અમારી દીકરીને શરણોમાં કોટિક કટિબંધન જી સર વિધાનસભાના એકસો ત્રીસ જાલોદ વિધાનસભા ધારાસભ્ય માહિષભાઈ ભુરિયા થેન્ક યુ